તો પાટનગર ગાંધીનગરમાં ગુજરાત પ્રદેશ કાર્યાલય ખાતે ભારતીય કિસાન સંઘ દ્વારા ભગવાન બલરામ જયંતીની ઉજવણી કરવામાં આવી. રાજ્યમાં પડેલા વરસાદને કારણે ખેડૂતો પર આવેલી આફતને લઈને યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. રાજ્યના 33 જિલ્લાઓમાં બલરામ ભવન ખાતે યજ્ઞનું આયોજન કરાયું, જેમાં કૃષિમંત્રી રાઘવજી પટેલ, ભારતીય કિસાન સંઘના મહામંત્રી રમેશ પટેલ સહિતના નેતા હાજર રહ્યા અને ભગવાન બલરામ ખેડૂતોની રક્ષા કરે તે માટે પ્રાર્થના કરી.
ખેડૂતોના આરાધ્ય દેવ અને મસીહા ભગવાન શ્રી બલરામજીની આજે જયંતિ, જન્મ જયંતિના ઉજવણીના ભાગરૂપે હું બલરામજીના મંદિરે દર્શન કરવા આજે આવ્યો છું. ભગવાન બલરામજીને મેં પ્રાર્થના કરી કે અમારા ગુજરાતના અને સમગ્ર દેશના ખેડૂતોમાં સુખ સમૃદ્ધિ આવે અને ખેડૂતોના પ્રશ્નો ઉકેલવામાં તમે અમને મદદ કરો, અમારા ખેડૂતો સુખી થાય, સમૃદ્ધ થાય અને ગુજરાત અને દેશની સમૃદ્ધિ અને ખુશહાલી વધે, એના માટે મેં ભગવાન બલરામજીની કૃપા માગી છે.
ભારતીય કિસાન સંઘ રાષ્ટ્રહિત સર્વોપરી સમજીને ચાલતું સંગઠન છે, એટલે ક્યાંક અનાવૃષ્ટિ થતી હતી ત્યારે પણ ભગવાનને પ્રાર્થના કરી અને વરસાદ લાવવા માટે યજ્ઞ કરતું હતું. અત્યારે છેલ્લા 2-3 વર્ષથી વરસાદની અનિયમિતતા, પ્રકૃતિની અંદર જે પંચતત્વોના અનબેલેન્સના કારણે જે વરસાદની અનિયમિતતા થઈ છે, એને પ્રકૃતિને પ્રાર્થના કરી છે. આજે બલરામ ભગવાનના યજ્ઞના રૂપે ગુજરાતની અંદર 29 જિલ્લાઓની અંદર યજ્ઞ સાથે આજે બલરામ જયંતિ ઉજવાઈ રહી છે.